જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ મિત્રો. આજે શોપર્સમાં આવી ગયા છે. એ શોપર્સનું ઓપનિંગ છે સાઉથ મોલમાં, બરાબર? હા, ત્યાં અમે આ ઓપનિંગમાં આવ્યા છે. કેટલા વાગ્યા અત્યારે? સવારના 8. મહાદેવ. જો મિત્રો, હું બતાવું તમને, જુઓ આ વિડીયો જુઓ તમે. આજે અહીંયા ઓપનિંગ છે, ઓપનિંગમાં આવ્યા છે ઈ. જો આ લોકો બધા. આ મોલનું ઓપનિંગ છે, આજે આવી ગયા છે ઓપનિંગમાં. જ આ બધા માણસો આવે છે. સવારના 8 વાગી ગયા છે. બહુ મોટો શોપર્સ છે, તમામ વસ્તુ મળે છે. જોવા જો અહીં સ્કેન કરવાનું મશીન છે, બધું લઈ અને સ્કેન કરી નાખવાનું. જો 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 મિત્રો, સ્કેન કરે છે. એ બધા લોકો હવન રીતે લે છે ઠંડા.
Get permission?
હા.
You did get permission?
હા.
હા, જો જો મિત્રો, આ બધું ફ્રોઝન છે. બહુ મોટો સ્ટોર છે. આજે ઓપનિંગ છે, ઓપનિંગમાં આવ્યા છીએ. જો મિત્રો, આ વિડીયાને શેર કરજો અને લાઈક કરજો. જો.
I think me. He's my husband.
Oh, I'm Nice to meet you. Nice to meet you.
જો મિત્રો, બધા માણસો આમાં ખરીદી કરે છે. આજે જ ઓપનિંગ અત્યારે જ થયું છે. ઓપનિંગમાં છે. હવે કેક કાટવાના છે થોડી વારમાં, પછી બધાને ગિફ્ટ દેવાના છે આ લોકો. જો મિત્રો, બહુ મોટો સ્ટોર છે. જો. વિડીયોને શેર કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વિડીયો કેવા લાગે એ મને બતાવજો. જો આ ભૂતળા ડે આવે ને હમણાં, ત્યાં બધા ભૂતળા. જો મિત્રો, શોપસ છે. જય શ્રી કૃષ્ણ. આ ફાર્મસી, મેડિકલ ફાર્મસી છે આ બધી. આ ક્રીમ ને એવું બધું છે લગાડવાનું.
Oh, don't worry about it. That's not the big deal.
આ લેડીઝ છે વસ્તુ. જો, સેન્ટ ને સ્પ્રે ને અત્તર ને લાલી ને. આ મેડિકલ દવાઈઓ બધી. અહીં બધી ડબલીમાં, ડબ્બામાં દવા આવે, ગોળીઓના. આપણી વાર એક આગળ ના આવે. જ્યાં બધી ગોળી જ છે જ્યાં આમાં બધી ફાર્મસી. મિત્રો, તો હવે આ વિડીયો બહુ મોટો થઈ જશે. વિડીયોને શેર કરજો ને લાઈક કરજો મિત્રો, ને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ આપતા જાઓ તો નવા નવા વિડીયો હું તમને મોકલા. અને આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, તો મને જરાક શેર કરજો ને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે કે મિત્રો મારા વિડીયો જોવે છે. ચાલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.